So hello મિત્રો, આજના આપણા પહેલા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો અમે જઈ રહ્યા છીએ હનુમાન દાદાના દર્શન કરવા સાળંગપુર. તો મિત્રો આપણો પહેલો બ્લોગ છે, જો વિડીયો સારો લાગે તો વિડીયોને જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ચાલો મિત્રો મળીએ સાળંગપુર જઈને. તો આવી ગયું નાવડા. મોટામાં મોટી નેર આવી છે.
ये फंस गया सी एम।
બોલો હનુમાન દાદાની વાત.
હાલો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા હતા સાળંગપુર ને સાળંગપુર જતા જતા અમે નેસડિયા હનુમાનને દર્શન કરવા આવ્યા છીએ. તો ચાલો તમને કરાવું નેસડિયા હનુમાનના દર્શન.
જોઈ લો, આ છે નેસડિયા હનુમાન દાદા, ખમદાણાનું મોટા મોટો હનુમાનજી મહારાજનું મંદિર.
હવે અમે નીકળી જાય છીએ.
अच्छा, हमको सिखा रिया है।
જોઈ લો, આવી ગયું છે બરવાળા.
બસ આવી ગયું છે.
હાલ વિસ્તારનું સૌથી મોટા મોટું. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર જવાના રસ્તા તરફ. અહીંથી મિત્રો ચૌદ કિલોમીટર જેવું આગળ છે સાળંગપુર. તો મિત્રો ફાઇનલી આ બોટાદ અને બરવાળાનો હાઈવે છે અને ચૌદ કિલોમીટર દૂર જેવું રહેશે આપણે બરવાળા સાળંગપુર. પેલા તો કુંડળ આવશે, તો તમને મિત્રો કુંડળ પણ દેખાડતા જઈશું. કુંડળ તો જો કે અમે ફરીથી તમે મળતા આવશું ત્યારે જવાનું છે. અત્યારે તો ડાયરેક્ટ સાળંગપુર જ.
मालूम है तेरे बाप को मत सिखा।
ગામડાનો મોટામાં મોટો ઇલાકામાં ખૂબ જ પાણી આવ્યું, પોતાને ખૂબ જ મોટું છે. આવી ગયું છે ગામડા અને અહીંના પેંડા બહુ જ બહુ એટલે બહુ પ્રખ્યાત છે. રાજા રાયસન. મિત્રો આવી ગયું છે કુંડળ સ્વામિનારાયણ.
જોઈ લો, આ છે સૂર્ય મંદિર, કુંડળધામનું સૂર્ય મંદિર. તેને એકદમ સુંદર ને સરસ. Hello guys.
Finally મિત્રો અમે પહોંચી ગયા છીએ સાળંગપુર. જોઈ શકો છો. ને મિત્રો આ જોજો, અહીંયા પાર્કિંગ છે ફોર વ્હીલ નું, ટુ વ્હીલ નું આપણે આગળ છે. હા, એટલે ટ્રાફિક જ નડી ગયું છે.
टेंशन नहीं लेने का, अपन है ना।
ગજબ બેઇજ્જતી હૈ.
અહીંથી વાળ લેવાની છે. અહીંથી અહીંથી ગેટ જ છે, ગેટ ગેટ કરે છે.
પાર્કિંગમાં
ફાઇનલી મિત્રો જોઈ શકો છો તમે, આ પોલીસ વાળા ગાડી લઈ જવાની ના પડે છે.
એવું છે.
આપણને ભલે ના પડે પણ આપણે નાખી દીધી. અંદર મૂકી દીધા પછી તે ના પડવાનું ચાલુ કરો. વગર તો પત્તા બધા સારું મૂકવા જતા છે તો ના પાડી દેશે. તો મિત્રો આપણે આપણે ફરતા છે ને ગાડી.
ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ. ગાડીને પાર્કિંગમાં મૂકી દીધી છે, જોઈ લો
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
જોઈ લો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા. અને આવો કંઈક નજારો છે અહીંનો.
મયા નિવેદિતા ભક્ત્યા ગૃહાણ પરમેશ્વર. હનુમદ કષ્ટભંજનાય નમઃ. ચડાવો અક્ષતાન સમર્પયામિ. પછી ફૂલ ચાલી રાખો. માલ્યાદિને સુગંધેને.
અહીંયા મિત્રો ફ્રીનું શરબત મળે છે, શરબતની સેવા છે, શરબત પીવા આવ્યા છીએ અમે.
હા, પેલા ખબર હોત તો કન્ટેનર લઈને આવે.
હા, આખું કન્ટેનર ભરતા હતા.
એટલે લેવા માંડો કે હું નહીં આપું.
જો કેવા મસ્ત ના મારા પીવે,
Nice.
મફત નું છે એટલે પીવો. જો મિત્રો આ મેન મંદિર છે, અહીંયા કૃષ્ણ ભજન દેવ નું મંદિર.
આ દર્શન કરીને શું તારો ઉતાવળે
ના ઉતાર એટલું સાસુ દેખાય એટલું સારું. મિત્રો તમે જો યાર લાઈન કેવડી મોટી દર્શન કરવા માટે. આપણે અત્યારે અંદર તો નથી જવાના, બહારથી દર્શન કરી લેવી. જો અહીંયા ટીવીમાં દેખાડે છે. આમ તો અમારે શનિવારે આવવાનું જ હોય. અહીંયા પબ્લિક જોવો તમે કેટલું બધું છે. બહાર અહીંયા લાઈવ દર્શન થાય છે તો આપણે અહીંથી અત્યારે દર્શન કરી લેવી છે, અંદર નથી જવું. ફાઇનલી મિત્રો અમે જઈ રહ્યા છીએ, અમે કુંડળ તમને કુંડળ બતાવી તો વિડીયોમાં બન્યા રહી ગયો. સારું.
अभी मजा आएगा ना भिड़ो।
તો ફાઇનલી મિત્રો આપણે સાળંગપુરથી વળીને કુંડળ આવી ગયા છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહીજો, તમને કુંડળ પણ દેખાડવી. આ જોઈ લો કુંડળનો આ તરફ પાર્કિંગ આવેલું છે, તો આપણે ગાડીને પાર્કિંગ નાખી પેલા. તો મિત્રો આ છે અહીંનું કુંડળનું ગાર્ડન.
પેલા તો અહીંયા જઈએ છીએ મોઢું ધોવા. પેલા મોઢું ધોઈ લે પછી તમને બધું બતાવું છું, બરોબર? મૂંઝાતા નહીં તમ તમારે.
તો મિત્રો અહીં કુંડળમાં પણ યજ્ઞ ચાલુ છે, જોઈ શકો છો તમે. આ તો અમારા ગામના મોટા ભાઈ અને નાના છે ને બધા ઉપર ચડી ગયા યાર. નાના છોકરાને રમવાની જગ્યાએ આ ચડી જાય. હાલો ભાઈ, કાંઈ નાના નથી દેવાનો આમાં.
ત્રણ વાંદરા હતા, ચોથો વાંદરો પગી ગયો.
એ વાંદરો નીચે હું આવો મિત્રો નજારો કોઈ દી તમે નહીં જોયો.
આપણો ઉતારે વિડીયો એવું હું યુટ્યુબર છું હો ભાઈ.
આ કોઈ ના નથી જોઈ લો બધા.
ચક્કી પર હાથી બેઠો.
આ લો હાજી બેઠો.
આમ જો ચક્કી પર મદન ગયું થઈ ગયું, ચક્કી પર મદન ગયું.
गजब बेइज्जती है।
મિત્રો અહીંયા કુંડળમાં હાથી પણ આવેલા છે, તો તમને હાથી દેખાડું. ખાસા તો નથી, ખોટાય પણ નથી.
તો કેવા છે?
પ્લાસ્ટિક પ્લાસ્ટિક ના છે થોડી. જોઈ લો મિત્રો, તમને કુંડળમાં એક વસ્તુ દેખાડું. દેખાડતો ખરું, બોલતો બીજું બોલતો.
कैसा लगा मेरा मजाक?
જોઈ લો મિત્રો, અહીંયા એક ભક્તેશ્વર મહાદેવની કુંડળમાં મૂર્તિ છે અને બીજી બાજુ બીજી બાજુ પણ એક મૂર્તિ છે સ્વામિનારાયણની.
બાળકોને જોવા મળે એનું જંગલી પ્રાણી અને એક સ્વામી બેઠા છે. મિત્રો, તમને જોઈને મજા આવે નથી મજા આવતી તો આગળ હાલો તમે તાર હાલો.
પકડ્યું છે અહીંયા. હા, એવું તો લીલ પાટો હોય છે હો પાછો અહીંયા. મિત્રો જો અહીંયા કેળું પડ્યું છે, વાંદરો થોડોક આગળ છે, હમણાં આવશે લગભગ લેવા, વાટ જોઈજો તમે, લઈ જશે. જો મિત્રો અહીંયા મોટું જીરાફ છે, એક મંદિર છે અને એક અસુર છે. મગર હે, અરે મગર હે, અરે મગર મગર હે. ક્યાં લોજ મગર. હા દેખાય. આ જોઈ લો મિત્રો, ગાડું જૂના જમાનાનું અહીંયા રાખેલું છે શો પીસમાં. જો મિત્રો તમને અમારી દેશી ભાષામાં એસી દેખાય છે, એસી એસી જોઈ લો, ફુવારા પાણીના, અરે હવે ઈ પા તાજું પાણી બરફ વાળું વાળું તો જ બકે હો, નકર પૈસા પાછા. તો મિત્રો અમે સાળંગપુરથી ઘરે આવી ગયા છીએ. આ છે અમારું નાનું એવું ગામડાનું ઘર છે. હું હાલ તો ભાવનગર રહું છું. આ જો અમારે દાળ બાટીનો પ્રોગ્રામ છે અમારા ઘરે.